નાણા ઉર્જા મંત્રી તથા નવસારી જિલ્લા પ્રભારી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ.
તારીખ ઓગણીસ જુલાઈ શનિવારે નવસારી જિલ્લા સેવા સદનના સભાખંડ ખાતે નાણાં ઉર્જા મંત્રી તથા નવસારી જિલ્લા પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને નવસારી જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ સાથે જિલ્લાના વર્તમાન સ્થિતિ બાબતે સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં મંત્રીએ વિભાગોની કામગીરી વિશે વિસ્તૃત માહિતી મેળવી સમીક્ષા હાથ ધરી હતી. બેઠકમાં પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈએ જિલ્લામાં વરસાદ બાદ વિભાગો દ્વારા હાથ ધરાયેલી કામગીરી વિશે સવિસ્તાર માહિતી મેળવી હતી તથા અધિકારીઓને વરસાદને કારણે જિલ્લામાં ક્ષતિગ્રસ્ત થયેલ રસ્તાઓ, પુલનું તાત્કાલિક ધોરણે સમારકામ, મરામત કરવા, નાગરિકોની સલામતીને પ્રાધાન્ય આપવા અને જિલ્લામાં આવેલા વિવિધ પુલોની ટેકનિકલ તપાસ હાથ ધરી તેની ગુણવત્તા સુનિશ્ચિત કરવા જણાવ્યું હતું અને જો કોઈ બ્રિજ બંધ કરવાની જરૂરિયાત હોય તો સત્વરે બંધ કરવા તેમજ જરૂર જણાય તો જે તે વિભાગો હસ્તકના બ્રિજોની રિપેરિંગ અંગે સમયાંતરે બ્રિજોની ચકાસણી ટેકનિકલ નિષ્ણાંત એજન્સી દ્વારા કરવા મંત્રીશ્રીએ સૂચના આપી હતી. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ નવસારી મહાનગરપાલિકા માટે લાંબા ગાળાના આયોજન સાથે સમાવિષ્ટ ગામોમાં સરળતાથી સુવિધામાં વધારો થાય તે બાબતે પરામર્શ કરીને વિચારણા કરવાનો અનુરોધ કર્યો હતો. નવસારી જિલ્લા સેવા સદનના સભાખંડ ખાતે યોજાયેલી બેઠકમાં વહીવટીતંત્ર દ્વારા જિલ્લામાં ડિઝાસ્ટર હેઠળ રાહત અને બચાવ કામગીરી, નવસારી મહાનગરપાલિકા, માર્ગ અને મકાન, સ્ટેટ પંચાયત વિભાગ હસ્તકના ક્ષતિગ્રસ્ત રોડ રસ્તા રિપેરિંગ તથા બ્રિજો નિરીક્ષણ, જિલ્લા સ્વાગત જેવા વિષયો પર પ્રેઝન્ટેશન દ્વારા સમીક્ષા કરવામાં આવી હતી. નવસારી જિલ્લા સમીક્ષા બેઠકમાં નવસારી જિલ્લા કલેક્ટર શ્રીપા આગ્રે, નવસારી મહાનગરપાલિકા કમિશનર દેવ ચૌધરી, નવસારી જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, નિવાસી અધિક કલેક્ટર વાય બી ઝાલા, નવસારી અને ચીખલી પ્રાંત અધિકારી તથા અન્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઇમરાન મેમણનો રિપોર્ટ, AZAD_NEWS.
આજે નવસારી મહાનગરપાલિકા અને નવસારી જિલ્લા માટે વહીવટીતંત્ર અને પદાધિકારીઓ સાથે એક સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું. એમાં તાજેતરમાં ચોમાસાના લીધે તેમજ ભવિષ્યના આયોજનો માટેની ચર્ચા કરવામાં આવી અને ચોમાસામાં જે રસ્તાઓ અને જે પુલની ચકાસણી થઈ છે એ બધા પુલનું એક સ્ટેટસ રજૂ કરવામાં આવ્યું અને જે બંધ કરવા જેવા પુલ છે એની પણ ચર્ચા થઈ અને એ પણ ફરીથી યોગ્ય રીતે રિપેર થઈને જલ્દીમાં જલ્દી લોકોના ઉપયોગમાં આવે એનો પ્લાનિંગ કરવામાં આવ્યું અને સાથે સાથે ચોમાસા દરમિયાન શું કાળજી રાખવી અને કેવી રીતે એ દરેક પોઈન્ટનો અમલ કરવો એની ચર્ચા થઈ. સર્વે પદાધિકારીઓએ પીવાના પાણીના પ્રશ્નો અંગે, જર્જરિત ટાંકી અંગે એવા જે પ્રશ્નો અગત્યના છે એની ચર્ચા કરી અને એના સમાધાન કરવા માટેના પ્રયત્નો ચોક્કસ કરવામાં આવશે.